વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના વાછોલ ગામના આરોગ્ય કેન્દ્રની છત પરથી પોપડા પડ્યા છે. છત ઉપરથી પોપડા પડતા જાનહાનિ ટળી હતી. જ્યાં આરોગ્ય કેન્દ્રમાં અનેકવાર સારવાર માટે દર્દીઓ આવતા હોય છે, ત્યારે જર્જરિત ઓરડાને લઈને ભયનો માહોલ હતો. ત્યારે પંચાયતના મકાનમાં ચાલી રહ્યું છે આરોગ્ય કેન્દ્ર, જ્યાં આરોગ્ય કેન્દ્ર હજુ સુધી બનાવવામાં નથી આવ્યું. 4000 વસ્તી ધરાવતા ગામમાં આરોગ્ય કેન્દ્રનો અભાવ જોવા મળી રહ્યો છે. અનેકવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કરી છે અને આમ છતાં પણ હજુ સુધી કામગીરી કરવામાં નથી આવી.
સવાર સવારમાં મારા ઉપર ફોન આવેલો કે આપણે જે સબ સેન્ટર ચાલે છે, ગ્રામ પંચાયતે જે જગ્યા સબ સેન્ટર માટે વાપરવા માટે આપેલી છે જે હોલ, એ હોલ ઉપર પોપડા પડ્યા છે અને ઉપરથી તૂટી અને બધું ટેબલ ઉપર અને ખુરશીઓ ઉપર પડેલું અને બધું વેરવિખેર કરી નાખ્યું, બધા કાચો બીજા ફોડી નાખ્યા છે. અને જો અહીંયા કોઈ સ્ટાફ અહીંયા હોત તો બહુ મોટું નુકસાન થાત અથવા કોઈ દર્દી હોત તો એને પણ બહુ મોટું નુકસાન થાત. એટલો મોટો પથ્થર ઉપરથી તૂટીને પડ્યા છે કે જો કોઈના માથામાં પડી જાય તો એ વ્યક્તિ મરી જાય, બરાબર. એટલા માટે આજે તકલીફ થઈ છે આજે સવારે, એનું તાત્કાલિક સરકાર સમાધાન કરે. સવાર સવારમાં મારા ઉપર ફોન આવેલો કે આપણે જે સબ સેન્ટર ચાલે છે, ગ્રામ પંચાયતે જે જગ્યા સબ સેન્ટર માટે વાપરવા માટે આપેલી છે જે